નમસ્કાર મિત્રો, કે હું Haju Yadav. મારે એક મારા મિત્રનો ઇતિહાસ કેવો છે અને કેવા જીગરી જાન કે તમને કહું કે તમને લોકોને એમ થાય કે આ મિત્રનો આટલો બધો પ્રેમ. બે મેહુલભાઈ ગમારા નામના બે એક નામના વ્યક્તિઓ છે અને ખૂબ ચાહનાવાળા છે અને ગૌ પ્રેમી છે. ગૌ પ્રેમી એટલે તો આપણા તમને ખબર છે કે ગૌ માટે તો માણસોએ, આપણા વડવોએ, આપણા સુરાપુરાઓએ બલિદાન આપ્યા, પણ આ સમયમાં ગાવને કાંઈક પણ ગાયને તકલીફ પડે તો ખૂબ ચાહનાવાળા વ્યક્તિઓ છે અને બે ભાઈઓનો એટલો બધો પ્રેમ છે. એકાદ કલાક કોલ થોડોક let go થાય તો પણ એને એમ થાય કે મારા ભાઈને શું થયું છે. આવા પ્રેમી ભાઈઓ બહુ ઓછા જોવા મળે છે અને આવો નવો તમારી ઉપર કાયમ પ્રેમ વસતો રહે એવો દ્વારકાધીશ કાળિયા ઠાકરને પ્રાર્થના કરું છું. અને દેગે ને તેગે આપણા આવા સમાજના ઉજળા ઇતિહાસો છે ને આપણા આવા ઉજળા બાળકો કે જ્યાં જોઈને આપણા આત્માને એમ થાય કે વાહ જીગરી જાન, આવા ભાઈઓનો કાયમ પ્રેમ વસતો રહે. એવો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.